નમસ્કાર, તમે જોયા છો ભારત અખંડ ન્યૂઝ 24/7, સત્ય કી ખોજ મેં. સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મ જયંતિ મહોત્સવ કુંડી હાજી તળાવ ખાતે પરંપરાગત આનંદ ઉત્સવ અને ભક્તિભાવથી ઉજવવામાં આવી હતી. જલારામ મંદિર કુંડી ખાતે છેલ્લા 30 વર્ષથી જલારામ બાપાની જન્મ જયંતિ એક અનોખી રીતે ઉજવાય છે, જ્યાં તેજસ્વી તરલાઓને સન્માન તથા ઇનામ એનાયત કરવામાં આવે છે. ગરીબ વિદ્યાર્થીઓને સહાય તેમજ અન્નદાન, વસ્ત્રદાનનું વિતરણ કરવામાં આવે છે. ઉપપ્રમુખ ચંદ્રકાંતભાઈએ જણાવ્યું હતું કે વર્ષોથી અમે છેલ્લા જલારામ જયંતિ કુંડી ખાતે યોજી રહીએ છીએ. જલારામ બાપાની કૃપાથી ગામની પરિસ્થિતિ બહુ સુધરી જ ગઈ છે. પ્રમુખ રમુભાઈ પટેલે જણાવ્યું હતું કે છેલ્લા 30 વર્ષથી અમે જલારામ જયંતિ ઉજવીએ છીએ, જેમાં ગરીબોને અન્નદાન તેમજ તેજસ્વી તરલાઓને સન્માન તથા ઇનામ આપીએ છીએ. મુખ્ય દાતા રમેશ પી પ્રજાપતિ, ઇલાબેન આર, વિશાલ આર તેમજ હિમાબેન હાજર રહ્યા હતા. મુખ્ય મહેમાનો રોહિગન ભાઈઓ સિદ્ધિ, ચંદુભાઈ બાંધાની, વિરેન્દ્ર મહેતા તેમજ અતિથિ વિશેષ કનુભાઈ પટેલ હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતમાં 2000 ભક્તોને મહાપ્રસાદ આરોગ્યો હતો. તમને ચેનલ પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
નમસ્કાર, જય જલારામ બાપા. સૌના હૃદયમાં વસેલા જલારામ બાપા મહાદેવ ભગવાનને ચરણોમાં વંદન કરું છું. મારા કુંડી ગામે છેલ્લા 30 વર્ષથી આ જલારામ જયંતિનું અમે આયોજન કરીએ છીએ. આજે 226મી જન્મ જયંતિ નિમિત્તે એક ભવ્ય ભવ્ય રીતે બાપાની ઉજવણી કરી રહ્યા છે. તે નિમિત્તે રામભાઈએ જણાવ્યું તેમ અગાઉ બાપાના પરચા અપરંપાર છે. આ લોકોને અમારા ગામની સુખાકારી પણ બાપાના આગમન થકી ઘણી સરસ થઈ છે. ગામનું જીવન ધોરણ પણ ઊંચું ગયું છે. એવા બાપાને અમે કોટી કોટી વંદન કરીએ છીએ. હરેક વખતે અમને ગામનો સહકાર મળે છે, અમારા દાતાઓનો સહકાર મળે છે અને ભવ્ય રીતે અમે સફળતા મેળવીએ છીએ. એ બાપા સૌને અને આપણા સમગ્ર દેશ પર એમની અમી કૃપા રહે અને ગામની અને સમગ્ર દેશમાં બાપા સદૈવ કૃપાળુ રહે એવા બાપાને કોટી કોટી વંદન. જય હિન્દ, જય ભારત, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય.
હું રામભાઈ પટેલ, કુંડી હાજી તળાવ, તાલુકા જિલ્લા વલસાડ. સૌને મારા જય જલારામ. પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે જલારામ મંદિર કુંડીમાં એક જલારામ બાપાના સેવા કાર્યોનો આરંભ કરવામાં આવ્યો હતો, જેમાં અન્નદાન, વસ્ત્રદાન, શૈક્ષણિક કીટ, મહાપ્રસાદ વગેરેનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં સેંકડો જલારામ ભક્તોએ લાભ લીધો હતો અને દર વર્ષની જેમ ધામધૂમથી જલારામ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી.